ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે વાવાઝોડાએ ચિંતા ઊભી કરી છે. જી હા, હવામાન નિષ્ણાત ambalal patel, paresh goswami અને હવામાન વિભાગ દ્વારા પણ વાવાઝોડાની ચર્ચાઓ કરવામાં આવી રહી છે અને આ વાવાઝોડું કઈ તારીખે ત્રાટકી શકે છે, સૌરાષ્ટ્રને ખાસ કરીને નુકસાન થાય તેવા સંકેતો છે, ત્યારે વાવાઝોડું અરબ સાગરમાં ઉદ્ભવશે કે બંગાળની ખાડીમાં ઉદ્ભવશે, Gujarat ને કેટલું નુકસાન થઈ શકે છે, કેવો વરસાદ રહી શકે છે, કેવો પવન રહી શકે છે, તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
Gujarat માંથી વરસાદ ધીમે ધીમે વિરામ લઈ રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની એક મહત્વની આગાહી સામે આવી છે અને આગાહીની જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડાની જે ચર્ચાઓ થઈ રહી છે તેના પર વાત કરી છે. પરેશ ગોસ્વામીએ Gujarat માં આગામી દિવસોમાં હવામાનમાં કેવા ફેરફારો જોવા મળશે તેની પણ માહિતી આપી છે. તેમાં તાપમાનમાં થનારા ફેરફારો વિશે પણ જણાવ્યું છે. વાવાઝોડાને લઈને જે વાતો ક્યાંક થઈ રહી છે તે અંગે પણ તેમણે મહત્વની સ્પષ્ટતા કરી દીધી છે. હવામાન નિષ્ણાત paresh goswami જણાવે છે કે વિવિધ જગ્યા પર વાવાઝોડાને લઈને ખબરો ફેલાઈ રહી છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં એવી કોઈ સંભાવનાઓ નથી કે જે Gujarat માં કોઈ વાવાઝોડું આવવાનો ખતરો હોઈ શકે. હાલમાં વાવાઝોડું બને તેવી કોઈ જ શક્યતાઓ નથી. હાલ વાવાઝોડાની જે અફવા ચાલી રહી છે તેનાથી કોઈએ ડરવાની જરૂર નથી. તેમણે એ સ્પષ્ટ કહી દીધું છે કે હાલ Gujarat તરફ કોઈ વાવાઝોડું આવે તેવી શક્યતાઓ નથી. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે ઓક્ટોબરમાં દરિયાઈ તાપમાન વધે અને ભેજ હોય એટલે વાવાઝોડું બનવાની શક્યતાઓ હોય છે, પરંતુ હાલ નજીકના સમયમાં કોઈ સાયક્લોન બને તેવી પરિસ્થિતિ નથી. Gujarat માં હવામાન વિશે વાત કરીને તેમણે જણાવ્યું છે કે હાલ જે રીતે Gujarat નું તાપમાન ધીમે ધીમે ઊંચું આવી રહ્યું છે, ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરના વરસાદના રાઉન્ડ દરમિયાન તાપમાન ત્રીસ ડિગ્રીથી પણ નીચે આવ્યું હતું. હવે ઓક્ટોબરની શરૂઆતથી તાપમાન ઊંચું આવવાની શરૂઆત થઈ છે. આવનારા સમયમાં એટલે કે પાંચ ઓક્ટોબર સુધીમાં તાપમાન પાંત્રીસ ડિગ્રીને પણ પાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે ચોત્રીસથી સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જઈ શકે છે, જેમાં રાજ્યના ઘણા સેન્ટરો પર તાપમાન પાંત્રીસ ડિગ્રી કરતાં પણ વધી જશે. આ સાથે તેમણે કહ્યું છે કે ભેજનું પ્રમાણ છે જેના કારણે ગરમી અને ઉકળાટ અનુભવ થતો હશે. આ ગરમી અને ઉકળાટ લગભગ દિવાળી સુધી એટલે કે એક મહિના જેટલો સમય રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે શિયાળુ પાક લેવા માગે છે તેવા ખેડૂતોએ હમણાં ધીરજ રાખવી પડશે, એટલે ઓક્ટોબર માસ પૂર્ણ થાય ત્યાં સુધી શિયાળુ પાકના વાવેતર માટે રાહ જોઈ શકાય.
આ સાથે પવનની ગતિ વિશે વાત કરીને તેઓ કહે છે કે પવન હવે સામાન્ય સ્થિતિમાં આવી રહ્યો છે, જોકે પવનની દિશા બદલાઈ રહી છે અને ચોમાસાની વિદાય પણ હવે ચાલુ થઈ ગઈ છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે, જે વરસાદ લઈ આવી શકે છે. Gujarat માં હજી કયા જિલ્લામાં પડશે વરસાદ, હજી કેટલા દિવસ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળશે તેના વિશે વાત કરીએ. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાઈ રહી છે અને અન્ય તરફ Gujarat માં ચોમાસાની વિદાય થઈ રહી છે. તો હવે જાણીએ નવી સિસ્ટમની Gujarat પર કોઈ અસર જોવા મળશે કે નહીં, આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે, કયા વિસ્તારમાં આવનારા થોડા દિવસોમાં વરસાદી માહોલ જોવા મળશે, એની વિગતવાર માહિતી આપણે મેળવીએ. વાત કરીએ બુધવાર સુધી ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેની, તો આજે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. Gujarat માં આજથી નવલી નવરાત્રિનો નવ દિવસનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ અને ગરબા આયોજકો એક વાતની ચિંતા છે કે Gujarat માં નવ દિવસ વરસાદ ક્યાંક નવરાત્રિની મજા ન બગાડે. તો બીજી તરફ ખરેખર ખેડૂતોને સાચી ચિંતા છે કે ક્યાંક નવરાત્રિમાં વરસાદ પડશે તો પાક બગડશે. Gujarat માં નવ દિવસ વરસાદ ક્યાં પડશે તેની જો વાત કરીએ તો હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે આજે ત્રણ ઓક્ટોબરમાં છ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું જણાવ્યું છે કે આજે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે શુક્રવારે ચોથી ઓક્ટોબરના રોજ તથા પાંચમી ઓક્ટોબરના રોજ છ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે છ ઓક્ટોબરના રોજ ત્રણ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે આઠ અને નવમી ઓક્ટોબરના રોજ પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે કોઈપણ પ્રકારની વોર્નિંગ નથી. તો આ રહી છ તારીખ સુધીની વરસાદની આગાહી. છ તારીખ નહીં, માફ કરશો, આઠ અને નવ ઓક્ટોબર સુધીની વરસાદની આગાહી.
Gujarat માંથી ધીરે ધીરે ચોમાસાની વિદાય થઈ છે. આ વિદાયની શરૂઆત થઈ છે, પરંતુ આખા Gujarat માંથી ચોમાસું જતા હજુ પણ સમય લાગશે. આ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં છૂટાછવાયા મંડાણીયા ઝાપટાઓ જોવા મળશે. હજી ચાર પાંચ દિવસ દરમિયાન કોઈ મોટા વરસાદની શક્યતા નથી. આ સાથે ગરમીનું પ્રમાણ પણ વધવા જઈ રહ્યું છે. તાપમાન પણ ઊંચું જશે. આ ઊંચા તાપમાનના કારણે ભેજ સર્જાશે અને તેના કારણે છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે હવામાન નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, રાજકોટ જેવા વિસ્તારો સાથે પોરબંદરના વિસ્તારોમાં પણ મંડાણીયા વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના તથા દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં આ વરસાદ પડવાની શક્યતા છે. આ વરસાદોનું તાપમાન આ વિસ્તારોનું તાપમાન પણ જે છે વરસાદના લીધે વધી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરના મંડાણીયા વરસાદ થશે એટલે ઘણા જ છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં તેઓ જણાવે છે કે અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગર તરફથી કોઈ સિસ્ટમ આવવાની નથી. જે સિસ્ટમ હતી તેની અસર ત્રીસ સપ્ટેમ્બરના રોજ પૂરી થઈ ગઈ છે, જેથી આવા છૂટાછવાયા વરસાદ પડી શકે છે. હાલ કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હવામાન નિષ્ણાત એમ પણ જણાવે છે કે સાત અને આઠ ઓક્ટોબરથી ભૂરનો પવન એટલે કે ઈશાન ખૂણામાંથી વાતો પવનની શરૂઆત થઈ જશે. હાલ મંડાણીયા વરસાદ વરસશે, જેથી ખેડૂત મિત્રોને હવે ખરીફ પાકને કાઢવો હોય તો આપણે કાઢી શકીએ છીએ. આ સાથે તેમણે જણાવ્યું છે કે નવરાત્રિ પૂરી થાય ત્યાં સુધી Gujarat પરથી સંપૂર્ણ ચોમાસું Gujarat માંથી વિદાય લઈ લેશે તેવું અનુમાન છે, પરંતુ મંડાણીયા વરસાદ ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે. ત્રીજી ઓક્ટોબરથી એટલે કે આવતીકાલથી નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. હજી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ કચ્છને બાદ કરતા રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ થયો છે અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડ્યો છે. Gujarat માંથી આગામી દિવસોમાં હવે કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ હજી પણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એક જૂનથી ભારતમાં શરૂ થતું ચોમાસું Gujarat માં પંદર જૂનની આસપાસ પહોંચે છે અને ત્રીસ સપ્ટેમ્બરના રોજ ચોમાસાનો વરસાદ પૂરો થયેલો ગણાય છે. એટલે કે હવે જે વરસાદ પડશે એની ગણતરી ચોમાસા બાદના વરસાદમાં કરવામાં આવશે, એટલે કે માવઠા ગણવામાં આવશે. Gujarat માં હાલ કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ હાલના વરસાદી રાઉન્ડને કારણે રાજ્યમાં હવે ચોમાસાની વિદાયમાં થોડું હજી મોડું થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં આ વર્ષે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, જેના કારણે વડોદરા, વલસાડ, નવસારી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી. હાલમાં દિવસોમાં વાત કરીએ તો રાજ્યમાં સાવ વરસાદ બંધ થાય તેવી શક્યતા દેખાતી નથી. કેટલાક વિસ્તારોમાં હજી પણ વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે.
વાત કરીએ આવનારા નવ દિવસની. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ સુધી Gujarat માં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને છૂટો છવાયો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ત્રણ ઓક્ટોબરના રોજ નવરાત્રિ શરૂ થઈ છે અને રાજ્યમાં ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં અને મધ્ય Gujarat ના કેટલાક વિસ્તારોમાં નવરાત્રિ દરમિયાન છૂટાછવાયા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ તરફના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી સાત દિવસોમાં કોઈ સ્થળે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે અને સાથે પૂર્વ Gujarat ના કોઈ વિસ્તારમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં આગામી દિવસો દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી. કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાશે, પરંતુ વધારે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. હાલ અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને એવી શક્યતા દેખાતી નથી અને બંગાળની ખાડીમાં જો સિસ્ટમ બને તો પશ્ચિમ તરફથી આવતા મજબૂત પવનો હવે Gujarat તરફ આવતા તેને રોકે તેવી સંભાવના છે. એટલે કે પશ્ચિમના પવનો મજબૂત બની રહ્યા છે. હવામાનના આંકડાકીય મોડલો લાંબા ગાળાની આગાહી માટે બહુ સચોટ હોતા નથી, પરંતુ ચારથી પાંચ દિવસની આગાહીને વધારે સારી કરી શકે છે. હવામાન વિભાગે કરેલી જારી કરેલી માહિતી પ્રમાણે આગામી બેથી ત્રણ દિવસોમાં રાજસ્થાન, હરિયાણા, પંજાબ, જમ્મુ કાશ્મીર, ગિલગિટ બાલ બાલિસ્તાન તથા હિમાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં વરસાદનું જોર ફરી વધતા ચોમાસું પરત ફરતું અટકી ગયું હતું. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, જૂનાગઢ, સુરેન્દ્રનગર તેમજ પાટણ તથા બનાસકાંઠામાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી દેવામાં આવી છે. એક તરફ હવામાન વિભાગે આ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી અને બીજી તરફ રાજ્યમાં ચોમાસું પૂરું થતાં થતાં ફરી વરસાદની શરૂઆત થઈ હતી. સામાન્ય રીતે રાજસ્થાન અને Gujarat માં કચ્છમાંથી સત્તર સપ્ટેમ્બરની આસપાસથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે હવામાન વિભાગે પણ Gujarat માં વધારે વિસ્તારોમાંથી ચોમાસું પરત ફરે ફરશે કે નહીં તે અંગે કોઈ માહિતી આપી નથી. જોકે જે રીતે સ્થિતિ દેખાઈ રહી છે તે પ્રમાણે હજી કેટલાક દિવસો બાદ રાજ્યના તમામ વિસ્તારોમાંથી ચોમાસું પરત ફરે તેવી સંભાવના છે. Gujarat સરકારે જારી કરેલા આંકડા પ્રમાણે આ વખતે ચોમાસામાં રાજ્યમાં સરેરાશ એકસો સાડત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા વરસાદ થયો છે, જેમાં એકસો એકતાલીસ તાલુકામાં એક હજાર મિલીમીટર કરતાં વધારે વરસાદ થયો છે. આ વર્ષે ચોમાસામાં પડેલા સારા વરસાદના કારણે એકસો ચોત્રીસ ડેમો સંપૂર્ણ ભરાઈ ગયા છે, જ્યારે અડતાલીસ ડેમોમાં સિત્તેર ટકાથી સો ટકા વચ્ચે પાણીનો જથ્થો સંગ્રહિત થયેલો છે. રાજ્યમાં કુલ મોટા બસો છ જળાશયોનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
રાજ્યમાં હવે ભારે વરસાદની સંભાવના નહીવત છે, જેમાં દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat માં હળવા વરસાદી ઝાપટાની સંભાવના છે. તેમજ રાજ્યમાં આજથી તાપમાનનો પારો વધશે, વાતાવરણ સૂકું તથા ગરમીમાં વધારો થશે. તેમજ ગરમીના સાથે ભેજનું પ્રમાણ વધતા બફારો વધશે તથા અમદાવાદમાં તાપમાન પાંત્રીસ ડિગ્રી પર જવાની સંભાવના છે. આઠથી દસ ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજી પણ વરસાદની આગાહી છે. આઠથી દસ ઓક્ટોબર દરમિયાન આ વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ના અમુક ભાગમાં વરસાદ પડી શકે છે. દસથી ચૌદ ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. વરસાદી સિસ્ટમમાં ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. બીજા નોરતેથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ નીકળશે. સાથે સાથે મધ્ય Gujarat ના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે અને નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો શરદ પૂનમ સુધી વરસાદ વરસી શકે છે. ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતા છે, જેના કારણે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા છે. દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગાહી પ્રમાણે કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદ સાથે નદી નાળામાં પાણી આવવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદ હજુ પણ થઈ શકે છે. દસ તારીખથી એટલે કે દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ ખેડૂતો માટેની અગત્યની માહિતી. Gujarat ના ખેડૂતોની દિવાળી સુધરી ગઈ છે. સરકારે ટેકાના ભાવે ત્રણ પાકની ખરીદી કરવાની જાહેરાત કરી છે. રાજ્યમાં ટેકાના ભાવે પાકની ખરીદી માટે શરૂ થશે નોંધણી. આગામી ત્રણથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન થશે રજિસ્ટ્રેશન. તો લાભ પાંચમથી થશે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. Gujarat સરકાર ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની છે. રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરશે તેવી જાહેરાત કરી છે. ત્રણ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખેડૂતો નોંધણી કરાવી શકશે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખરીદી શરૂ કરશે. નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલશે. આ વર્ષે રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનના પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તેથી રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લેવાયો છે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીન ખરીદી કરશે.
લાભ પાંચમ પછીના નેવું દિવસ સુધી ખરીદી ચાલશે. ગાંધીનગરમાં મળેલા અહેવાલ અનુસાર ત્રણ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખેડૂતો ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે. મગફળી, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે વેચાણ માટે ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવી શકશે. રજીસ્ટ્રેશન નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પરથી રજીસ્ટ્રેશન થશે. એકસો પચાસથી વધુ કેન્દ્રો પર નાફેડના માધ્યમથી ખરીદી થશે. આગામી સપ્તાહ સુધીમાં અડધા Gujarat માંથી ચોમાસું સત્તાવાર રીતે પાછું ખેંચાશે. Gujarat નો મોસમનો કુલ વરસાદ એકસો ઓગણચાલીસ ટકાને પાર થઈ ગયો છે અને સાથે ખરીફ વાવેતર પણ લગભગ સત્તાણું ટકા સુધી પહોંચી ગયું છે. રાજ્યના બસો નવ જળાશયોમાં ત્રાણું પોઈન્ટ છન્નું ટકા જળસપાટી નોંધાઈ છે. વરસાદ હજુ પણ જવાનું નામ નથી લઈ રહ્યો. ચાર પાંચ દિવસ હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગે અહેવાલ આપ્યો છે કે આસામ અરુણાચલ પ્રદેશ સરહદ નજીક એક તીવ્ર ચક્રવાતી વાવાઝોડું રચાઈ રહ્યું છે. તેમજ હિમાચલ પ્રદેશ, હરિયાણા અને દિલ્હીમાંથી ચોમાસું પાછું ખેંચવા માટે અનુકૂળ સ્થિતિ સર્જાઈ છે. ઘણી જગ્યાએ ચોમાસું જવાના સંકેત દેખાઈ રહ્યા નથી. આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચાતા સમગ્ર દેશમાં હવામાનની સ્થિતિ ચરમસીમાએ છે. ગત સપ્તાહ બાદ પણ દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સોમવારે Gujarat, કર્ણાટક, સૌરાષ્ટ્ર, કચ્છ અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. તે જ સમયે સોમવારે બિહાર અને ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે કહ્યું છે કે મંગળવારથી આગામી ચાર પાંચ દિવસ સુધી પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આસામમાં ચક્રવાત સર્જાઈ રહ્યું છે, જેના કારણે મંગળવારે સાત પૂર્વોત્તર રાજ્યો આસામ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ અને નાગાલેન્ડમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. બીજી બાજુ દ્વીપકલ્પના ભારતના કેટલાક રાજ્યો જેમ કે તમિલનાડુ, તેલંગાણા, કર્ણાટક અને કેરળમાં આગામી ચાર પાંચ દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે એક ઓક્ટોબર માટે હવામાનની મોટી ચેતવણી જારી કરી છે. આઈએમડીએ કહ્યું છે કે મંગળવારે ભારતના દ્વીપકલ્પના રાજ્યો કેરળ અને તમિલનાડુમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અહીં યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગે ઉત્તર પૂર્વના રાજ્યો માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. આસામ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ અને નાગાલેન્ડમાં આગામી ચાર પાંચ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ રાજધાની દિલ્હીમાં ચોમાસું લગભગ પરત ફરી ગયું છે. છેલ્લા એક સપ્તાહથી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો નથી અને આગળ પણ હવે વરસાદ નહીં પડે તેવી શક્યતા છે. જોકે સવારના સમયે વાતાવરણમાં હળવું રહેશે અને પરંતુ બપોર સુધીમાં સૂર્યપ્રકાશના કારણે ભેજ અને ગરમીનો અહેસાસ થઈ શકે છે.
હવામાન વિભાગે જણાવ્યું છે કે મંગળવારે બિહાર અને ઉત્તર પ્રદેશમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. સોમવારે પણ અનેક જિલ્લાઓમાં વીજળી પડવાના અહેવાલ સાંપડ્યા છે. બિહારમાં નદીઓ પહેલાથી જ ઉછાળમાં છે. અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. નદીમાં વહી જવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. જાહેર સુરક્ષા માટે વહીવટીતંત્ર સક્રિય છે. શું આગામી ચાર પાંચ દિવસમાં પાડોશી રાજ્યોની જેમ બંગાળમાં પણ હવામાનમાં ફેરફાર થશે?
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.